જવેલર્સના વેપારીની કારને ટક્કર મારી કારમાં આવેલા ચાર શખ્સ સોનાના દાગીના લઈને ફરાર. વડોદરાના શિનોર તાલુકાના સાધલી ખાતે મારુતિ કોમ્પ્લેક્સમાં જય અંબે નામની સોનીની દુકાન ધરાવતા કમલેશ જયંતિલાલ સોની તારીખ ચાર માર્ચના રોજ સાંજે આઠ વાગ્યે પોતાની દુકાન બંધ કરી કારમાં ઘરે જવા નીકળ્યા હતા. આશરે રાત્રે સાડા આઠ વાગ્યે ટિંગલોડ ગામથી આગળ વળાંક નજીક પાછળથી આવેલ ગાડીએ તેમની ગાડીને ટક્કર મારી બાજુ રોડ ઉપર ઉતારી દીધી હતી. તવેરામાંથી ચાર અજાણ્યા હિન્દી અને ગુજરાતી ભાષા બોલતા માસ્ક પહેરેલા ઈસમો ઉતર્યા હતા અને તેમાંથી એક જણાએ ગાડીનો કાચ ફોડીને અંદરનું લોક ખોલ્યું અને સોનીને દાંતરડા જેવા હથિયારથી ધમકી આપી કે તારી પાસે જે કંઈ પણ હોય તે આપી દે, નહીં તો જાનથી મારી નાખીશું. તે દરમિયાન બીજા ત્રણ શખ્સ ગાડીમાં ચડી ગયા અને શોધખોળ કરી પણ કંઈ મળ્યું ન હોય સોનીના ગળામાં અંદાજે અઢાર ગ્રામ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર થાય તે ઝૂંટવી લીધી હતી. રાત્રિના અંધકારમાં તવેરા ગાડીનો નંબર જોવા મળ્યો ન હતો. ફરિયાદી કમલેશ જયંતિલાલ સોની દ્વારા શિનોર પોલીસ સ્ટેશને જાણ કરતા સ્થળ ઉપર પોલીસ આવી પહોંચી હતી. પોલીસે ફરિયાદ લઈ ગુનો નોંધ્યો હતો અને વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
સાધલીમાં જય અંબે જ્વેલર્સ આવેલી છે. મેં દુકાનને રહેવાનું કરજણ છે. જૂના બજારમાં રોજે આવવાનું ને રોજે રૂટિન છે મારે. જય અંબે જ્વેલર્સ છે એટલે આઠ દસ વાગે દુકાને બંધ કરીને આ આવતો હતો ત્યારે પાછળથી એક ગાડી આવી અને ચાર જણ લૂંટેરા હતા અંદર, અને પહેલે ગાડીને મારી ટક્કર મારી, પછી મને ગાડીને સાઈડમાં લઈ લીધી અને તલવાર અને ચાકુ બતાવીને મને લૂંટી લીધો છે અને પથ્થરથી કાચ ફોડી નાખ્યા છે. ગાડીના ચારો કાચ ફોડી નાખ્યા અને લૂંટીને ખાવાનું ટીપણ બી લઈ ગયા ને ચેન ખીચીને લોકેટ તો હતું સોનાનું, અઢી તોલાનો અંદાજ હતો, એ લઈ ગયા છે. અમે પોલીસને જાણ કરી છે, પોલીસ આવી ગઈ છે ટાઈમ પર, પણ અમે પકડવાની કોશિશ કરે તો આભાર છે. તપાસ ચાલુ છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.